ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં. તો આપણે આજ બહાર જવાનું છે Porbandar બાજુ. તમે આગળ રીલ્સ જોઈ જ લીધી હશે. તો આપણે જઈએ હે. હાલો, વ્લોગમાં બન્યા રહીજો. આજ તો જો બાપા ને યશ ને બેસી ગયા છે ફોર વ્હીલમાં. તો હાલો, રમેશ કાકો ગામમાંથી આવે તો ત્યાંથી બિહારતા જઈને નીકળી જાય. હાલો, તો વ્લોગમાં બન્યા રહીજો. જો બેસી અલ્ટો આપણો લઈને નીકળી ગયા. ટ્રેક્ટર આપણું આગળ જાય છે. તો આપણે જઈએ છે Porbandar ટ્રેક્ટર લેવા, બરોબર? જો આ બધા બેસી ગયા ભેગા. દેવાજભાઈ સરપંચ.
ટ્રેક્ટર લેવા.
ટ્રેક્ટર લેવા જઈએ છે Porbandar, યુવરાજ છે. હાલો, હવે આગળ જઈને મેળા. આગળ આપણું ટ્રેક્ટર જાય છે જૂનું, જે સામું દઈ દીધું ઈ. હાલો, આગળ આમાં દેખાય. આ આપણું ટ્રેક્ટર છે જૂનું. હાલો, તો આપણે નીકળી ગયા છે. જે આપણું ટ્રેક્ટર આગળ જાય છે. આ દઈ દીધું, નવું છોડાવવાનું છે.
હા.
સામું જોઉં તો અહીં તો વિડીયો ઉતરે દેવાય. ચા પીવા ઊભી ગયા માટી ટોલ નાકે કા. ફાસ્ટેગ નવું કઢ્યું તો હવે આપણે સોટાડી દઈએ ફાસ્ટેગ. ટોલ નાકે જો અહીંયા કઢવી લીધું Porbandar ટોલ નાકે. બસ ખાલી હાલે હાલે કાકા, હાલે દેવાય, સોટાડી દે. દેવાય સોટાડે ફાસ્ટેગ કઢ્યું હતી ક્યાં દેવાય?
કેમનું સોટાડવાનું?
આ યાનિકોમાં સ્વીચ છે, આમાં સીધું સોટાડી દો. બંધ કરતા હશે. Porbandar આવી ગયા ભૂગવા.
ફાસ્ટ દોડીને આવીને દરવાજો ખોલ્યો, હું હિલો જ નહીં. રોયો ગયો વાંહે.
એરપોર્ટ પૂગી ગયા હે. ટ્રેક્ટર આવે હે તો આપણે વાત જોઈને ઊભા હે, બરોબર? દેવાય ને જો પ્લેનની ટિકિટ કરે. ટ્રેક્ટર આવી જાય તો પછી નીકળીએ, કેમ કે બીપીની જોયું નથી આપણે. ટ્રેક્ટર આવે.
યુવરાજ આવે છે આપણું આ જૂનું. આવી ગયો બિપિનભાઈ લઈને. હવે અશ્વિનભાઈને લેવાનું છે. હવે શોરૂમે જઈને મળીએ. હવે શોરૂમે જાહે ટ્રેક્ટર. મહેન્દ્રના શોરૂમે આવી ગયા આપણે. યુવરાજ લેવા માટે. કિરીટભાઈ મજામાં? ઓહો. પંકજભાઈ મજામાં? તો શોરૂમે બેસી ગયા છે બધા. ટ્રેક્ટર હજી આવે છે જામનગરથી, ગાડી ભરાય આવી જાય પછી ટ્રેક્ટર મળે આપણે. ઉગવાની થોડીક વાર છે નહીં દેવે ઉગી જાય ને. હાલો તો ટ્રેક્ટર આવે પછી મળીએ. આપણે ટ્રેક્ટર આવી ગયું છે આપણું. આ બીજું છે, આ આપણું ટ્રેક્ટર છે, આવી ગયું છે જામનગરથી ભરાઈને આવતું હતું, હવે આવી ગયું છે. કાકાનું ઉગી ગયા છે. કેવું લાગ્યું ટ્રેક્ટર? અસલ છે ને? ટ્રેક્ટર આવી ગયું છે યુવરાજ. અશ્વિનભાઈના હાથનું મુહૂર્ત છે એટલે આપણે એનું મુહૂર્ત કરાવીને પછી આપણે ડ્રાઈવ લઈએ આપવાની, બરોબર? હાલો તો બ્લોગમાં બન્યા રહી એટલે મજા આવે. હાર ચોંટાડવાનું કામ હાલે છે. દેવા જોઈજે હો, હરખો સોટે ને હાથ. હા, હાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે અશ્વિનભાઈના હાથનો મુહૂર્ત છે એટલે આપણે એ કરાવવાનું થશે અશ્વિનભાઈ, પછી આપણે વરખીશું. હાલો દેવાજ, શું વાર છે હવે? સારું.
ચાવી લઈ લ્યો.
ટ્રેક્ટર લેવાઈ ગયું હે, મુહૂર્ત પણ થઈ ગયું હે. અશ્વિની ચક્કર મારી. આપણે યુવરાજ ઓઇલ બ્રેકમાં લીધું હે, નવા નીકળ્યા હે યુવરાજ ઓઇલ બ્રેક. આપણે ઓઇલ બ્રેક જ લીધું છે ટ્રેક્ટર. હવે મુહૂર્ત થઈ ગયું હે, કમ્પ્લીટ થઈ ગયું હે ટ્રેક્ટરનું કામકાજ. બધા જો ઊભી ગયા હે. બાકી આ રીતના ટ્રેક્ટર આવી ગયું છે. અને હવે થોડોક સપોર્ટ કરો એટલે ઘણું નવું નવું આવતું જાય. આ નવું આવ્યું એમ બીજું પણ નવું આવશે. તમારા બધીનો સપોર્ટ હશે તો મળશે. હાલો તો હવે પછી કાગળિયાનું કામકાજ ચાલુ છે. પંકજભાઈ ખાસ મહેન્દ્ર Showroom ટ્રેક્ટર. હાલો પંકજ, હાલો પંકજ, હવે પછી મળ્યા.
બાકી કાંઈ એવું કઈ હોય
આવું એટલે તો વાણી આવી ખડકાઈ ગયા બધા ફોર વ્હીલમાં, હવે નીકળી ગયા પાછા. ચામુંડા હોટલમાં જવા દે ભાઈ, પેલા પેટ્રોલ ભરાવી લઈ અલ્ટામાં.
ચામુંડા?
ચામુંડા અહીંયા અહીંયા છે યાદ પાસે એક Hotel છે, આ મહેન્દ્ર Showroom વાળા.
ચામુંડા તો વાં છે ગામ. યાદ પેટ્રોલ પુરાવવું ને
પેટ્રોલ દેવાય જેટલું નાખવું એટલું નાખી લે ભાઈ. તારે ગાડીમાં પેટ્રોલ પુરાવવા આવી ગયા છે, પછી અમારે પેટ્રોલ પુરાવવાનું છે. પેલા ગાડીનું કરી લઈ પછી મળી. ગાડી બંધ કરે ને ચાવી લઈ દેવાય.
આવી જવી દો.
હા, ખાઈ પીને હું બિપિનભાઈ જઈએ છે. આપણે શોરૂમથી નીકળી ગયા છે ને ત્યાં જ્યાં ઓલો છે ને તો શું છે ત્યાં ગેરેજ, મહેન્દ્રનું ગેરેજ છે. ત્યાં આપણે ટાયરું થોડાક ફેરવવાના હતા, તો ત્યાં ટ્રેક્ટર મૂક્યું છે તો ઓલા બધા For weel લઈને ગયા છે. અમારે બેન થોડુંક હાલવું પડ્યું, માયા નહીં પૂરા બધા તો ફોર વ્હીલમાં ન માઈ. એટલે હવે આપણે જઈએ છે એ બાજુ. હાલો વ્લોગમાં બન્યા રહીજો. હજી આપણે ઘેરે જઈને મુહૂર્ત કરવાનું છે ટ્રેક્ટરનું કાયદેસર. આપણે ભાણેજ છે, એના પગલા ને એવું થોડા જાજુ આપણે આવડશે એવું કરી નાખ્યું. તો વ્લોગમાં બન્યા રહીજો બધા. હાલો, મહેન્દ્ર ટ્રેક્ટરનો શોરૂમ વાં છે અને આ ગેરેજ છે. કંઈ પણ કામકાજ હોય તો આપણે ગેરેજ છે, બરોબર. આપણા ટ્રેક્ટરના ટાયરો ફરી ગયા છે.
નીકળી ગયા હે આપણે Porbandar થી. જો આપણે આ ટ્રેક્ટર લીધું એ જાય છે આગળ.
ઓલો માટે સીટમાં હાંકતો લાગે.
મારું બદલે ને
વાહે કોઈ આવે?
કાચ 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 પડી જાય.
એ આ તો કાચ તો બધું નીકળ્યું લાગે.
કહું કે કાચ ખોલમાં, કાચ ખોલમાં, હવારનો કહું, અટાણે કેવા વળી ગયો.
આ
દરવાજો ખોલ નાખ ને, તને કોઈ રોકે? તું બેઠો.
બહુ ન બોલતો.
એટલે ફોન ચાલુ છે મોટે.
આ દેવાયતનો હવારનો હું કહું કે કાચ ઉતારમાં ભાઈ, આ ગાડી જરીક નબળી છે અમારી, તોય ખોલ નાખે. બોલો, તમે કોમેન્ટ કરો અને કેવી રીતના સમજાવો.
ચક્કર આવ્યા, ચક્કર આવ્યા.
સકર આવી ગઈ હતી. ટ્રેક્ટર જાય છે.
એ ઓલો હાકે એ થોડો આવે. એ ઓલા આમ આવું. અશ્વિનને કે તું આવતો રે. એ બસ પથું હજાર થઈ ગયો. જોજે આવે ને વાહે. વીર શક્તિ સેનાની.
રેડી. આવી ગયો છે ટોલ નાકું.
સાઈડમાં થઈને જવા દે ચાલે.
સાઈડમાં થઈને નહીં જવા દે બીપી. આપણી ગાડી નીકળે એટલે તરત દંડો ઊંચો કરે તઈ જાય, ન કરે તે
દંડો પાવર હોય.
પાવર જ આપણો એટલો બોલે. વિલાસપુર પૂગવા આવ્યા. હવે આપણે જવાનું છે નાગબાઈ માતાજી મંદિરે.
હા, અહીંયા બેઠા હતી ઓલા બધા વાતો કરતા ને
ટ્રેક્ટર ત્યાં રાખીને આપણે સુંદરી છે એવું કામકાજ કરી લઈએ થોડુંક, પછી વાડીએ જઈને બધું કરી.
કોઈ કે હારું તો મને દેખાતું જ નથી.
ગામમાં પૂગી ગયા આપણે. હવે નાગબાઈ માતાજી મંદિરે જવાનું છે.
મોટા હા
આપણું ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા. ટ્રેક્ટર આવી ગયું છે. અશ્વિનભાઈ ને અંદર બેઠા લાગે છે બે દિવસ.
ટ્રેક્ટર લઈને નીકળી ગયા હે વાડી. આજ આપણે લઈ નીકળવાની છે. હાલો, આપણે ટ્રેક્ટર આવી ગયા હે વાડી. હવે આપણે થોડુંક મુહૂર્ત કરવાનું છે ભાણેજના હાથનું, તો આપણે મુહૂર્ત કરી નાખીએ. ભાણેજના હાથનું મુહૂર્ત કરવાનું છે આપણે. અને આનો આજ કમ્પ્લીટ એક મહિનો પણ થઈ ગયો છે ભાણીનો. આજ ટ્રેક્ટર આવી ગયું, એના હાથનું મુહૂર્ત છે. Ginal નામ છે એનું. તો આ આપણે મુહૂર્ત કરી નાખીએ. હાલો તો હવે મુહૂર્ત કરી લઈએ.
એ જીનલિયા, હાલો હાલો, કેવી બેઠી ટ્રેક્ટર ઉપર?
ભરી લે તો લાવ.
તો દુકાને આવી ગયા છે આપણે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું અને હવે આવી ગયા છે આપણે દુકાને. તો વરસાદ ચાલુ છે, દેખાડીએ વરસાદ. વાડીઓમાં સારો છે, ગામમાં ઓછો છે. હવે ચાલુ થયો કેવોક વરસે એના ઉપર છે. વાડી તો પાણીનો ગણ ખેતરોમાંથી સારો થઈ ગયો છે, વાંધો નથી. અને અહીંયા લગભગ થઈ ગયા છે. જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો, ઠીકો ઠીક. હાલો તો હવે પછી મળ્યા.